નમસ્કાર મિત્રો, આપણા હળવદ શહેરમાં આવેલ મોરબી ચોકડી પાસેની સાંદીપની સ્કૂલમાં આજે સાંદીપની મેગા ફેસ્ટનું આયોજન કરવામાં આવ્યું છે. આ સ્કૂલના વિદ્યાર્થીઓ દ્વારા ગણિત વિજ્ઞાનના જુદા જુદા જે 100થી વધુ જે પ્રોજેક્ટ છે તે રજૂ કરવામાં આવ્યા છે. તેની સાથે એના વિદ્યાર્થીઓ દ્વારા જે ફૂડના સ્ટોલ પણ ઊભા કરવામાં આવ્યા છે, એટલે કે ખાણીપીણીના. તેની સાથે બાજુમાં લોકમેળાનું પણ આયોજન કરવામાં આવ્યું છે. અહીં જ્યારે કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો ત્યારથી જ જે વિદ્યાર્થીઓ અને વાલીઓ મોટી સંખ્યામાં જે આખા કાર્યક્રમની જે મુલાકાત છે તે મુલાકાત લઈ રહ્યા છે. આપણે પણ વિદ્યાર્થીઓ સાથે વાત કરી, તેની સાથે એના શાળાના જે સંચાલક છે તેઓ સાથે વાત કરીએ અને આખો જે કાર્યક્રમ છે તેની માહિતી મેળવીએ.
નમસ્કાર, હું સાંદીપની સ્કૂલની વિદ્યાર્થી રાઠોડ નેહા છું.
નમસ્કાર, મારું નામ અરીઝા છે અને હું પણ સાંદીપની સ્કૂલમાં અભ્યાસ કરું છું.
આજે એટલે કે 23 ડિસેમ્બર 2023ના રોજ સવારે 9થી 5 આજે સાંદીપનીમાં એક બહુ મોટું મેગા ફેસ્ટ કાર્નિવલ ગોઠવ્યું છે.
અને હા, આ કાર્નિવલમાં ખાવાથી લઈને રમવાથી લઈને બુક સ્ટોર અને અલગ અલગ પ્રકારની મનોરંજન કાર્ય પણ કરવામાં આવ્યો છે.
આપણે જોઈ શકીએ છીએ કે સવારથી એટલી ભીડ થઈ ગઈ છે કે અમે લોકો એટલા ખુશ છીએ કે અમારું જે આયોજન છે એમાં આટલા બધા માણસો આવે છે અને તે પોતાનું રિવ્યૂ પણ ખૂબ સરસ આપે છે.
અને હા, હું સાંદીપની સ્કૂલને દિલથી પણ ખૂબ આભાર આપવા માંગુ છું કે આટલું મોટું આયોજન અમારી માટે સેટ કરવા માટે.
અમે પણ બહુ ખુશ છીએ કે અમે અમારું ટેલેન્ટ, અમારું સ્કિલ અને બધું રજૂ કરી શકીએ છીએ. અમે જોઈ શકીએ છીએ કે અહીંયા ફૂડ સ્ટોલ છે, ગેમ્સ છે, બધું છે અને ગેમ્સમાં પણ સારી વસ્તુ એ છે કે બધું વિદ્યાર્થી જ કરે છે અને જે ગેમ રમે છે તેમાં છેલ્લે બધાને અલગ ને અલગ પ્રાઇઝ આપવામાં આવે છે.
અને હા, અને જે આમાં આપણી પાસે ફૂડ સ્ટોલનું આયોજન કરવામાં આવ્યો છે, એમાં જેટલું પણ ખાવાનું અને જેટલું પણ ઇન્ગ્રીડિયન્ટ્સ એ બધું છે, એ બધું અમારા સાંદીપનીના સ્ટુડન્ટ્સ દ્વારા જ પણ પ્રિપેર કરવામાં આવ્યો છે.
અને સારી વસ્તુ એ છે કે આની એન્ટ્રી પણ ફ્રી છે અને ફૂડ સ્ટોલમાં જે પણ રકમ છે એ બહુ વ્યાજબી છે, બહુ એક્સપેન્સિવ નથી રાખેલ.
અને એન્ટ્રી ફ્રી પણ છે અને ઓપન ટુ ઓલ છે, જેને આવવું હોય તે આવી શકે છે. તો તમે શોનું વેટ કરો છો? ચાલો સાંદીપનીના મેગા ફેસ્ટમાં.
Thank you.
Good morning. My name is Patel Dharmi. This is our project, Solar System. Solar system is made up of planets. This planet is in Milky Way galaxy or Akash Ganga. First Mercury, second Venus, third Earth, fourth Mars, fifth Jupiter, sixth Saturn, seventh Uranus and eighth Neptune. Thank you and have a nice day.
મારું નામ ધ્યાની પટેલ છે. હું નાઇન્થ સ્ટાન્ડર્ડમાં ભણું છું. આજનો અમારો પ્રોજેક્ટ ડાર્ક સેન્સર એલઈડી છે. અમારો મેઇન કોન્સેપ્ટ સ્ટ્રીટ લાઇટ માટે છે. સ્ટ્રીટ લાઇટમાં સવાર થાય તો બી માણસો લોકો છે ને એ બંધ નથી કરતા, એટલે લાઇટનું ઘણું વેસ્ટેજ થાય છે. એ બચાવવા માટે અમે એક આ પ્રોક્સિમિટી ઓપ્ટિકલ સેન્સર મૂક્યું છે. રાત થાય એટલે અમે અંધારું કર્યું એટલે આટલી જગ્યાએ લાઇટ શરૂ ઓટોમેટિક થઈ જાય અને દિવસ થાય એટલે ઓટોમેટિક આટલી જગ્યાએ બંધ થઈ જાય લાઇટ. Thank.
મારું નામ છે ચૌહાણ જાનવીબા. અમારી કૃતિનું નામ છે રોડ વોટર ઓબ્ઝર્વેશન, એટલે કે જળ શોષક માર્ગ. આ છે ડામર રોડ અને આ છે પોરસ રોડ. ડામર રોડ પર જ્યારે વરસાદનું પાણી પડે છે ત્યારે એ પાણી શોષાતું નથી, જેના કારણે આ રોડ પર નુકસાન થાય છે અને પૂર અને અકસ્માત જેવી સમસ્યા સર્જાય છે. આ છે પોરસ રોડ. પોરસ રોડ પર જ્યારે વરસાદનું પાણી પડે છે ત્યારે એ ઝડપથી શોષી લે છે, જેના કારણે આપણે બધી જગ્યાએ આવા રોડનો યુઝ કરવો જોઈએ. Thank you so much.
મારું નામ રામજીયાણી કૃષિ કિશોરભાઈ છે.
મારું નામ દોરાડા કાજલ રાયમલભાઈ છે.
મારું નામ બારડ ભૂમિકા અજીતભાઈ છે.
આજની અમારી કૃતિ લેઝર લાઇટ વડે સૂક્ષ્મજીવોનું નિર્દેશન અને સોલાર પ્લેટથી ચાલતા સાધનોની છે.
મારું નામ હર્ષિલ જયસ્વાલ છે. હું ક્લાસ 10thનો વિદ્યાર્થી છું. અમે આ પ્રોજેક્ટ કર્યું છે, જે લોકો રોજિંદા ખાવાની વસ્તુમાં ભેળસેળ કરી રહ્યા છે તેને અમે બહાર દેખાડીશું.
મારું નામ વૃષિકા છે. હું કક્ષા 10માં ભણું છું. આજે અમે ઇફેક્ટ ઓફ સોશિયલ મીડિયાના બારામાં કર્યું હતું. આ નેગેટિવ અને પોઝિટિવ ઇફેક્ટમાં છે. પોઝિટિવ ઇફેક્ટમાં ઇમરજન્સી યુઝીસ આવે છે. અગર ક્યાં એક્સિડન્ટ થયું છે તો આપણે ઇમરજન્સી ફોન કરી શકીએ છીએ એમ્બ્યુલન્સમાં, અથવા કંઈ પણ બી થયું હોય તો આપણે પોલીસને ફોન કરી શકીએ છીએ. અને બીજું કે આનાથી આપણને જનરલ નોલેજ ઘણું બધું મળે છે. આપણે ઘરે બેઠા આખા દેશની માહિતી લઈ શકીએ છીએ. એમાં જો આપણે જોવા જઈએ તો નેગેટિવ ઇફેક્ટ, તેનાથી આપણે લોકોની સ્લીપ ડિસ્ટ્રોય થાય છે. રાતના 2-2 વાગ્યા સુધી, 3-3 વાગ્યા સુધી બાળકો ફોન રમે છે અને પછી સવારે તેમના વિદ્યાલય જવા સાટું બહુ જ થાકી ગયેલા હોય છે. પણ આ બધું ફોનના કારણે થાય છે. આજના ડિપ્રેશન પણ હોઈ શકે છે ઇન્સ્ટાગ્રામના લીધે. એમાં હોય છે કે આપણને ઇન્સ્ટાગ્રામમાં કોઈ પણ બી મળે, કોઈ પણ રિક્વેસ્ટ આવે અને આપણે એમની સાથે ફ્રેન્ડશીપ કરીએ છીએ, ઇન્સ્ટાગ્રામમાં વાતો કરીએ છીએ અને જ્યારે એ વયા જાય આપણે ઇન્સ્ટાગ્રામમાંથી તો એ ડિપ્રેશનમાં આવી જાય છે લોકો. અને આ સૌથી મોટું આમાં એ નેગેટિવ ઇફેક્ટ છે કે આપણે ફોનના કારણે આપણી રિલેશનશીપ એ તોડી લીધેલી છે અને આ આપણે આવતી જનરેશનમાં બહુ જ મોટો વાંધો પડશે એમ કે ફોનના કારણે. આના પોઝિટિવ ઇફેક્ટ તો છે, પણ સાથે સાથે આના નેગેટિવ ઇફેક્ટ બહુ બધા છે.
મારું નામ ઝાલા જીવિકાબા ઉપેન્દ્રસિંહ છે. આ અમારું આજે પ્રોજેક્ટનું નામ જેન્ડર ઇક્વિલિટી છે. છોકરાઓ અને છોકરીઓમાં ભેદભાવ કરવામાં બહુ આવે છે. એના માટે આ પહેલાં જમાનામાં એવું બહુ થતું હતું, એના માટે આ કર્યું છે. છોકરાઓને ઝાઝું ભણાવે અને છોકરીઓને ઓછું ભણાવે, એના માટે આ છે. છોકરાઓને છોકરીઓને બધા ઓછું ઝાઝા માન નથી દેતા, એના માટે આ કર્યું છે. ધન્યવાદ.
મારું નામ ચાવડા મૌલી છે અને અમે આ ગેમનું આયોજન કરેલું છે અને આમાં આપણે દૂરથી રિંગ ફેંકવાની છે. આમાં કુલ 6 રિંગ આપેલી છે અને તમારે માત્ર ને માત્ર 5 જ નાખવાની છે અને આ ગેમ માત્ર 10 રૂપિયામાં રમાડવામાં આવે છે અને જો તમે જીતો તો તમને સરપ્રાઇઝ ગિફ્ટ પણ આપવામાં આવે છે.
મારું નામ ઝાલા રાજવીબા છે. હું ધોરણ 10 ગુજરાતી મીડિયમમાં ભણું છું. અમારી સ્કૂલ સાંદીપનીમાં અમારો સ્ટોલ કોલ્ડ કોફી અને ચીઝી બોલનો છે.
નમસ્કાર મિત્રો, મારું નામ ગોરધન ભરવાડ છે. આ અમારા સ્ટોલ અહીંયા ખોલ્યો છે સાંદીપની ઇંગ્લિશ સ્કૂલ મીડિયમ દ્વારા. અમને અત્યારથી ખબર પડે કે ધંધો એક શું કહેવાય. અમારા સ્ટોલમાં ચા, કોફી, ભેળ અથવા દરેક પ્રકારની આઈટમો અહીંયા મળે છે.
મારું નામ ઝાલા જયરાજસિંહ છે અને અહીંયા એવું છે કે સાઉથ આફ્રિકામાં રિયલમાં આવેલું છે કે જ્યાં છે ને પ્રાણીઓને કોઈ પિંજરામાં રાખવાના નથી આવતા, જંગલના ફરતે દીવાર કરવામાં આવે ખાલી. અને આપણા દેશમાં એવું છે કે પ્રાણીઓને પિંજરામાં રાખવાના આવે છે. આ વધતા જતા પ્રાણીઓ લુપ્ત થાય છે ને તે આનાથી ના થાય એટલે અમે એનો ડેમો તૈયાર કર્યો છે. અને ભારત
નમસ્કાર સર, હું સાંદીપની સ્કૂલમાં અભ્યાસ કરું છું. મારું નામ મુંધવા અમિત છે. આપણે સૌ જાણીએ છીએ કે ગયા વર્ષે મોરબીમાં જે પુલ તૂટવાની દુર્ઘટના બની હતી, આ દુર્ઘટના બીજી વાર ન બને તે માટે અમે આ પુલ તૈયાર કર્યો છે, જેમાં અમે આઈઆર સેન્સરનો ઉપયોગ કર્યો છે. અમે એન્ટર મશીન પર આ એન્ટરના દરેક ગેટ પાસે પણ મશીન રાખ્યું છે, જેમાં તમે એન્ટર થશો ત્યારે આ સેન્સરમાં તમારી ગણતરી થશે. તે ગણતરી તમારે મોબાઈલની સ્ક્રીન પર દેખાડશે અને તમે જ્યારે તેમાંથી ફરીને પાછા આવશો ત્યારે એક્ઝિટમાં મશીન રાખેલ છે, ત્યાં તમારે જે ગણતરી થઈ હતી તે માઇનસ થશે. આ રીતે દુનિયાની કોઈ પણ છેડે તમે બેઠા હોય, તમારા મોબાઈલમાં એપ ડાઉનલોડ હોય તો તમે એ જોઈ શકો છો કે પુલ પર કેટલી સંખ્યા છે.
મારું નામ ઝાલા રાજવીરસિંહ. અમારો આ આયોજન પ્રોજેક્ટનું નામ હમાસ ઇઝરાયલ યુદ્ધ છે. અમારા પ્રોજેક્ટનો હેતુ એ છે કે યુદ્ધ ન કરવું જોઈએ, યુદ્ધ ન કરવું જોઈએ, એના વિશે ચર્ચા કરીએ. જ્યારે બે દેશો વચ્ચે મતભેદ થતા હોય ત્યારે ત્રીજા દેશને આવીને તે મતભેદ દૂર કરવા જોઈએ અને તે દેશોને સમજાવવું જોઈએ કે મતભેદથી કંઈ ફાયદો થતો નથી, દેશોને નુકસાન જ થાય છે. Thank you.
આ મિડ બ્રેન એક્ટિવેશન છે. એ આમાં આંખ ઉપર પટ્ટી બાંધીને આ સાયકલ, કાર, સ્કૂટી, સ્કેટિંગ્સ કરી શકી અને આ રૂબિક્સ ક્યુબ સોલ્વ કરી શકી કાર્ડ ના રે.
મારું નામ કશ્યપ છે. હું નવમા ધોરણમાં અભ્યાસ કરું છું અને આજે અમારી સ્કૂલમાં મેગા ફેસ્ટ ઉજવવામાં હતું, તો અમને અહીંયા કહેવામાં આવ્યું છે કે પિયાનો વગાડો, તો સાથે સાથે છોકરાને એન્જોયમેન્ટ કરાવવાનું ને એવું બધું અમને આ સોંપેલું છે કે પિયાનોથી ને બધા ઇન્સ્ટ્રુમેન્ટ વગાડીને કે આગળ છોકરા બધા સ્ટુડન્ટને આનંદ કરાવીને અને મોજ કરાવવાની અને સાયન્સના.
23 ડિસેમ્બર શનિવાર, આજ સવારથી જ 9 વાગ્યાથી શરૂ કરીને હળવદની અંદર આયોજિત સાંદીપની મેગા ફેસ્ટની અંદર વિવિધ શાળાઓના ટ્રસ્ટીઓ, આચાર્યશ્રીઓ અને વિવિધ શાળામાંથી ઉપસ્થિત ઘણા બધા વિદ્યાર્થીઓએ આ સાયન્સ ફેરની અંદર પોતાનો કિંમતી સમય આપીને અમારા આ સાયન્સ ફેરને ખૂબ નિહાળવામાં તેઓએ સમય આપેલો છે.
અંદાજે 100થી વધારે પ્રોજેક્ટ, ક્રાફ્ટવેરની આઇટમો તેમજ ફૂડ સ્ટોલ અને આનંદ મેળાનું આ અદ્યતન અને અલૌકિક જે આયોજન કરવામાં આવેલું હતું, તેના અંદર ઘણા બધા આમંત્રિત મહેમાનો પણ ઉપસ્થિત રહેલા હતા. મોરબી જિલ્લામાંથી એજ્યુકેશનની અંદર ડીપીઓ સાહેબ પણ અત્રે ઉપસ્થિત રહેલા હતા અને આ સાયન્સ ફેરને ગુજરાત સુધી પ્રસારિત કરવાની અંદર ખૂબ જ એવો અમૂલ્ય ફાળો આપેલ છે. ઘણા બધા પત્રકાર મિત્રો અને અમારી આ આખા દિવસની જે કાર્યક્રમ હતો એના અંદર ખૂબ ખૂબ એમણે તનતોડ મહેનત કરેલી છે. ખાસ કરીને તમામ વિદ્યાર્થીઓ કે જેમણે આ કાર્યક્રમ બનાવવા માટે 20થી 25 દિવસની મહેનત કરેલી છે, એ બધાનો ખૂબ ખૂબ આભાર. જે કોઈ લોકોએ સાથ સહકાર આપેલ છે એનો સાંદીપની સ્કૂલ ખૂબ આભારી રહેશે. Thank you very much, have a nice day, મેહુલભાઈ.
નમસ્કાર. હળવદમાંથી મોટા પ્રમાણમાં અને મોટી સંખ્યામાં આવેલા દરેક લોકોનો, દરેક સ્કૂલના આચાર્યશ્રી, વિદ્યાર્થીઓ અને સંચાલકશ્રીનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. બહોળી સંખ્યામાં આજે ઉપસ્થિતિ આપી દરેક વિદ્યાર્થીઓના ઉત્સાહને વધારવા બદલ આપ સર્વેનો ખૂબ ખૂબ આભાર.